ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે માનવી જેમ જૂના કપડાનો ત્યાગ કરે છે, તેવી જ રીતે દેહધારી આત્મા ઘસાઈ ગયેલા શરીરોને ફેંકીને નવા શરીરમાં પ્રવેશ કરે છે. હવે આ આત્માનું સ્વરૂપ કેવું છે તે સમજાવતા આગળના ત્રણ શ્લોકો છે, જેમાં પ્રથમ શ્લોકમાં ભગવાન કહે છે, નૈનમ છિંદંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવકઃ ન ચૈનમ ક્લેદયન્ત્યાપો ન શોષયતિ મારુત. શસ્ત્રો જેને છેદતા નથી, અગ્નિ તેને બાળતો નથી, પાણી તેને પલાળતું નથી અને પવન તેને સૂકવતો નથી. આત્મા અવિભાજ્ય છે, તેથી તેના ભાગ કરી શકાતા નથી. તે અત્યંત સૂક્ષ્મ છે, અનંત છે, તેથી તલવારો તેને કાપી શકતી નથી, અગ્નિ તેને બાળી શકતો નથી, પાણી તેને ભીંજવી શકતું નથી અને પવન તેને સૂકવી શકતો નથી. વળી આગળ ભગવાન કહે છે, અચ્છેદ્યોયમ દાહ્યોયમ અક્લેદ્યો શોષ્ય એવ ચ નિત્ય સર્વગતઃ સ્થાણુર અચલોયમ સનાતનઃ. આ આત્મા છેદી શકાતો નથી, બાળી શકાતો નથી, ભીંજવી કે સૂકવી શકાતો નથી. તે નિત્ય, સર્વવ્યાપી, સ્થિર, અવિચળ અને સનાતન છે. અહીં ભગવાન બંને રીતે આત્માના લક્ષણોને વર્ણવે છે. પહેલી પંક્તિમાં તે નકારાત્મક રીતે આત્માનું લક્ષણ બતાવે છે, જ્યારે બીજી પંક્તિમાં તે હકારાત્મક દ્રષ્ટિએ આત્માના લક્ષણો બતાવે છે. જુઓ, પહેલી પંક્તિમાં શબ્દ છે અચ્છેદ્ય, છેદી ન શકાય તેવો, અદાહ્ય, બાળી ન શકાય તેવો, અક્લેદ્ય, ભીંજવી ન શકાય તેવો, અશોષ્ય, સૂકવી ન શકાય તેવો. એવી જ રીતે બીજી પંક્તિમાં છે હકારાત્મક નિત્ય, સર્વગતઃ એટલે કે સર્વવ્યાપી, સ્થાણુ એટલે કે સ્થિર, અચલઃ એટલે અવિચળ અને સનાતનઃ એટલે સર્વવ્યાપક. આમ બંને રીતે ભગવાને આપણને આત્માના લક્ષણો બતાવ્યા છે. હવે આ લક્ષણોને વધુ દ્રઢીભૂત કરતા, પોતાની વાતને વધુ દ્રઢપણે સમજાવતા ભગવાન એ પછીના 25મા શ્લોકમાં કહે છે, અવ્યક્તોયમ ચિંત્યોયમ અવિકાર્યોયમુચ્યતે તસ્માદેવં વિદિત્વૈનમ નાનુશોચિતુમર્હસી. આ આત્મા અવ્યક્ત, અચિંત્ય અને અવિકારી કહેવાય છે. તેથી તેને એવો જાણીને તારે તેનો શોક કરવો ન જોઈએ. ભગવાનના ઉપદેશનું લક્ષ્ય અર્જુનને શોકથી મુક્ત કરવાનું છે. તેથી ભગવાન કહે છે, આત્મા દ્રષ્ટિનો વિષય નથી, ચર્મચક્ષુથી તે ભાગ્યે જ જોઈ શકાય છે. તેથી આત્મા અવ્યક્ત છે. જે આંખોથી જોઈ શકાય તે વિચારનો પદાર્થ બને છે. આત્માને આંખથી જોઈ શકાતો નથી, તેથી તે અચિંત્ય છે. આપણે જાણીએ છીએ કે દૂધમાં છાશને ઉમેરીએ તો દૂધ પોતાનું સ્વરૂપ બદલે છે, પરંતુ આત્માના સ્વરૂપને કેમે કરીને બદલી શકાતું નથી. તે અવિકારી અને અક્ષય છે. એટલે આત્માને આવો સમજીને અર્જુન તારે શોક ન કરવો જોઈએ. તું એમને હણનારો છે અને તેઓ તારાથી મરાયા છે એમ પણ તારે માનવું જોઈએ નહીં. આજે બસ આટલું જ. હરિઓમ તત્સત.